માતાજી બધાને, કેમ છો મિત્રો? બધા મિત્રો મજામાં જ હશો. ફરીવાર એક વિડીયોમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને હું પહોંચી ગઈ છું સવાર સવારમાં બીજાની વાડીએ કામે જવા માટે. અને સવાર સવારમાં અડધા અડધા ક્યારા અમે વાવી લીધા હતા. પછી ચા આવી ગયો તો આજે બે કપ લીધા હતા. તમારે કોઈને પીવો હોય ને તો આવી જાજો ચા પીવા. ચા પી અને પછી હું લાગી ગઈ હતી વાવવા. અને આજે આપણે એક ક્યારો લીધો તો આપણી જોડી કોઈ હતું નહીં, એક ક્યારામાં બે જણા હોય, પણ આજે મારી જોડી કોઈ નહોતું એટલે પછી હું એકલી વાવતી હતી. અને પછી આપણે હંધેની વાહે રહી ગયા હતા અને પછી બપોર થઈ ગયા હતા અને પછી બધાય જમવા જતા હતા તો હું જમવા ગઈ. જમવા ગઈ વાડીએ તો સરસ મજાનું કેવું આંબલીનું ઝાડ હતું. પછી હું આપણે આંબલી હંધી તોડી લીધી ને ગીચું ભરી લીધું હતું ને પછી ખાવાનું પણ ચાલુ હતું. અને પછી આંબલી તમે કોઈએ જોઈ ન હોય ને જો આવી આંબલીનું ઝાડ હોય. અને પછી મને તો બહુ મજા આવી ગઈ આંબલી ખાવાની. અને પછી બપોરે જમવા બેસી ગઈ, જમી અને પછી બધાય ગયા બગીચામાં ડુંગળી વાવતા હતા ને, અને પછી અમે બધાય પાછા જમીન લાગી ગયા હતા કામે. અને એક બાજુ ડુંગળીના ક્યારા જે વવાઈ ગયા હતા એમાં વાંસે પાણી પણ ચાલુ હતું. જો આવી રીતના ડુંગળીના ક્યારા અમે વાવ્યા હતા. અને પછી ચા આવી ગયો તો ચા પીવા બેસી ગયા. ચા પીવા બેસી ગયા તો પછી સાંજ પડે જો ગિરનારનો નજારો જો કેવો મસ્ત ગિરનાર દેખાતો હતો. અને પછી ગિરનારનો નજારો જોતા જોતા પછી અમે કામ કરતા હતા અને પછી સાંજ પડી ગઈ હતી એટલે પછી થાકી ગયા. તો આખો દી ડુંગળી વાવી અને આજે તો સાવ થાકી ગયા. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.